ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન વી ગજ્જર તાપીની મુલાકાતે આવ્યા અને સેવા સદન ગેટથી સો મીટરના અંતરે બાળ કે તરુણ અવસ્થાનું મજૂર કામ કરતા દ્રશ્યમાં કેદ થયું. તાપી જિલ્લા સેવા સદન ખાતે છ જૂન બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રીમતી ધર્મિષ્ઠાબેન વી ગજ્જરના અધ્યક્ષ સ્થાને બાળ અધિકાર સુરક્ષા અંગે બેઠક યોજાઈ હતી. પરંતુ આ શું, સેવા સદન કમ્પાઉન્ડથી માત્ર પચાસ મીટરના અંતરે બાળ કે તરુણ અવસ્થાનું મજૂર કામ કરતા દ્રશ્ય કેમેરામાં કેદ થયા હતા, જેની જાણ તાપી જિલ્લા શ્રમ અધિકારીને કરવામાં આવી હતી. જોકે સ્થળ પરથી બાળકને એમના રહેણાંક સ્થળે મોકલી આપવાની વાત એમના સગા સંબંધી દ્વારા જણાવવામાં આવ્યું હતું, જે બાદ અધિકારી હવે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે આવનાર દિવસોમાં એ જોવું રહ્યું કે બાળકોને કામ કરાવતા કસૂરવારો પર શું કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. તાપી જિલ્લામાં આવા બાંધકામ અને રોડ રસ્તાનું કામકાજ ચાલી રહ્યું છે, જેમાં પણ અનેક બાળકે તરુણ અવસ્થામાં મજૂરો કામ કરી રહ્યા છે. તેમ છતાં વહીવટી તંત્ર આંખ આડા કામ કરી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી કે પછી કરવામાં આવે છે તો કસૂરવારો સામે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી તેમ કહી શકાય. અધિકારીઓને માત્ર ગાંધી છાપ કાગળ જ દેખાય છે તેમ જણાઈ આવે છે. અત્રે એ પણ નોંધવું રહ્યું કે સરકારી કામ ચાલુ હોય અને સેફટીના સાધનો વગર મજૂરો પાસે કોન્ટ્રાક્ટર કે એજન્સી દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે એમના પર શું કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે?